નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગરના ઇન્દિરાનગરમાં શિક્ષણનું નવું સીમાચિહ્ન. બે પોઈન્ટ પાંત્રીસ કરોડના ખર્ચે અઢાર રૂમના આધુનિક શાળા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત. ભાવનગરના પછાત વિસ્તાર ઇન્દિરાનગરમાં શિક્ષણ ક્ષેત્રે મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે. ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીના હસ્તે ઇન્દિરાનગર પ્રાથમિક શાળાના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ આધુનિક બિલ્ડિંગમાં અઢાર વિશાળ રૂમ બનશે. દરેક રૂમ પાંચસો ચોરસ ફૂટનો હશે. શાળામાં સ્માર્ટ બોર્ડ અને કોમ્પ્યુટર લેબ જેવી આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવશે. કાર્યક્રમ દરમિયાન ધોરણ આઠની વિદ્યાર્થીની બારૈયા રોશનીએ જીતુભાઈ વાઘાણીને પોતાની છબી અર્પણ કરી. જીતુભાઈએ રોશની અને તેના માતાને આર્થિક મદદ કરી. આ પ્રસંગે શિક્ષણ સમિતિના ચેરમેન નિકુંજભાઈ મહેતા, શાસનાધિકારી મુંજાલ સાહેબ, ડેપ્યુટી ચેરમેન રાજદીપસિંહ જેઠવા સહિત અનેક કોર્પોરેટર્સ અને નેતાઓ ઉપસ્થિત રહ્યા. વોર્ડ એકના કોર્પોરેટર ઉપેન ઉપેન્દ્રસિંહ ચુડાસમાને પણ વિદ્યાર્થીની દ્વારા છબી અર્પણ કરવામાં આવી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા. શાળાના એસએમસી પ્રમુખ ગોહિલ, આચાર્ય બી કે પરમાર, સમગ્ર સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી. આ નવું બિલ્ડિંગ આવનારી પેઢી માટે શિક્ષણનું મહત્વપૂર્ણ કેન્દ્ર બની રહેશે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.